સંબંધોમાં શક્તિ અને બુદ્ધિ કરતા સમજદારી અને ભરોસો વધારે અગત્યનો છે. આપણી આંખો હંમેશા એ જ લોકો ખોલી જાય છે જેના પર આપણે આંખો બંધ કરીને વિશ્વાસ કરીએ છીએ. પોતાની જાત પર વિશ્વાસ રાખો સાહેબ, કેમ કે એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે અને સમય આપણો હશે. જૂઠની ઝડપ ભલે ગમે તેટલી તેજ હોય સાહેબ, પરંતુ મંજિલ સુધી તો ખાલી સત્ય જ પહોંચે છે. ખાલી ચડે ત્યારે પગનું મહત્વ સમજાય અને ખાલીપો લાગે ત્યારે સંબંધનું મહત્વ સમજાય છે. આપણી પાસે જે છે તેની કદર કરો, બાકી દુનિયામાં ઘણા લોકો પાસે ઘણું બધું ખૂટે છે. સફળતા એક દિવસમાં નથી મળતી સાહેબ, પણ નક્કી કરી લો તો એક દિવસ જરૂર મળે છે. બુદ્ધિ ઈશ્વરે બધાયને આપી છે. ચાલાકી કરવી કે ઈમાનદારી કરવી તે સંસ્કારો પર નિર્ભર છે. મને શું મળશે એના કરતાં હું શું આપી શકું એ ભાવ જ પ્રગતિ તરફ લઈ જઈ શકે છે. વહેંચી નાખે એવા ઘણાય છે આ જગતમાં સાહેબ, કોઈ તમારા માટે ખર્ચાઈ જાય એની કિંમત કરજો.